ભત્રીજા, આજ તો ચોરી કરવા લાવું છે, ઘણા દાડા થઈ ગયા. હવે કે તો એવી મોટી ચોરી કરવી છે.
એટલે ઘરે કે તું ફોટો કોનો નેઠું જ ના.
12 મહિના બેઠા ખાવું એવી કરવી ચોરી.
બે તો માર તો ઠાર લાવી છે આવડે.
હાલો. પોતે તો ચોરી કરશે નોની, વિચારે વિચાર મોટો.
તો એ જો વિચારવું પડે ને એમ કે તો હોનું ચેક આગળ વીચ છે ને કોઈ તો ખબર પડશે.
જો આપણે ક્યાંક શર્ટ શર્ટ કાઢી આવશે.
ચોરી છે ને ઘરથી કરવી.
એ કોક દે મળી જાય એવું ઘર, ઓલો આમ ઘરે હોય ને આળસુ મોણા એને ઘરે ચોરી કરવાની મજા આવી જાય છે તાર તો.
હા, આ તો ચોરી કરવી છે આમ મોટી.
બે આળસુ હોય ને કે ઉલ્યા તો મારા આળસે પકડશે રા આપણ પાસે.
એ ઘણો ફોન ભાગતો ને અહીંયા ધારી ઉઠાવો છે.
હવે
શું છે ફોન માં?
આપણે રોપા એવા રાખવાના, ચોર ની ઘરે કોઈ ચોરી ના કરવી જોઈએ.
પણ આ બે જોર ફોન છે આમ ચોરી કરે.
ચોર ના ઘરે કોણ ચોરી કરે?
અરે આ બી બા બી એક જેવા આળસુ છે, સંભળ ન ફેર.
સંપલ આપણે પહેરીને દે ને તો એમ મેડમ પટ્ટ વાગે કોક આપણી.
મોટી ચોરી કરવાની ને આ દા એવડી મોટી કરવી છે પ્રતિ વારનું કોઈ મોટું વેલા એમ છૂટું ના આવી પૈસા બીજા.
છૂટું હો છૂટું.
હવે
અન સાવા ના સાપરા પડું ચોરી કરતો હતો.
ફોન ફોન હેડવાનું ચોરી કરીને તરત તરત આવું ઘરે સીધું આવે.
હા, એટલે ભત્રીજા આવી સૂર્ય તો આપી ચેટલી વાટો કરીને તું મને શીખડા.
એટલે ફોન જો દુકાનો તોડી નાખી આવે ને.
હા, તોય તું મને શીખડાવે.
શું કે થોડા
ભૂલી જાય છે હમણાં ઘરે રહ્યા ને એટલે હારું.
ઘરે એમ કે હાલ લાભે કરે છે ને શેતી, એટલે આ તો કરવી જ છે ચોરી, મોટી ચોરી કરવી.
ઓવે મોટો ખજાનો છે અહીંયા લૂંટવા આવું છે કાકા ને ભત્રીજા ને તાતો.
હા, હેડો. એટલો છોકરો છે, એટલો છોકરો છે, ઘરે બેઠા કોઈ કરવા કો ભિખારી એમ.
ક્યાં છે? એટલે આપે તો અમીર થાય છે ને. એ મારું બેટો આપે સીધા હતી જાય છે.
આપે હરિયા ગણતા ના થાય એટલું કે હરી છે ભાડે કોઈ
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
થોડો હે.
થોડો શેની ભારે ઓમ નથી બાળો, ઓમ નમો પાડો. કોઈ છે તો નહીં.
ના, હોય તો કોઈ નથી.
તો હેડે દે દે.
આ શેનું?
અરે આ તો લોખંડ.
ઓહો હો હો, મારા વર્ષ આ શું કરે રા?
આ જોવું છે જો.
લાગે ચોરી કરવા આયા લાગે છે. જરા મારા સીધા કરો ભાવ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ શું કરે લે?
કોઈ કોઈ નહીં, કોઈ
હે, હાથ ઉપર કર. ઉમદા ઉમદા, બે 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 બે.
નહીં. બેહી ગયું બાપુ.
આ શું કરતા હતા તમે?
કોઈ નહીં, સાવ.
એ તો અમારા ઘર વાળા આયા હતા.
હું તમારા બાનો ઘર છે એટલે ઘરના માલિક કોણ ખબર છે? ખબર છે કે નહીં? હે,
કોણ છે?
કોણ એટલે મો કોણ છે એટલે? હા, એટલે હાથ ઉપર કર ને પેલો બુડી પર હશે ને. આ પાછો કર, પાછો કર. હું શું કરતા તમે?
સાવ તોડ.
ચા તારું તમારા બાણું થાય ને, તાળું તોડતા, તાળું તોડતા, તાળું તોડતા.
એટલે પણ ઈ તાળું ખોલતો નતો એટલે તોડતો.
છે હારું
અમારો પટાડો છે ને એટલે.
પહોંચે નો પટારો એટલે ઘર બહાર પટારો છે તમારો થઈ ગયો એ. હે, ચોરી કરવા આવ્યા હતા? હે, ચોરી કરવા જાય? ઓ તમારો થાય તમારો. લે, તો હવે તમે શું કરશો? આ તમે પોલીસ ભેગા જ કરવા પડશે.
અમે ચોરી ચોરી કરે.
તમે કેટલા દાડે આવીને આવી કેટલા દાડે ચોરી કરો છો?
અમે તો ઈ કોઈ થોડી કરી.
હે, કેટલા દાડે થઈ?
થોડી થોડી.
એટલે થોડી નહીં, મને તો વધારે લાગી ને મહા ડોન થી મારા ઓછા. મહા ચોરી કરે, મહા ચોરી કરે, મહા ચોરી કરે.
કોઈ તાળો તોડી.
હે, હાથ ઉપર કર પેલા.
કોઈ કોઈ તાળો તોડી.
પહોંચો તાર તો ખાલી
તાળા નતો, પંચમ તાળા નતો.
તો શું હતું?
એને ખાલી નાખો તો કઈ કઈ
નકો તોડી આયા ખાલી મારા ઓછા મારા તો મહાસોર તો કોણ તો તમે તો
સાહેબ, તમને હોડ ના આવ્યો, હું હોડ આવ્યો.
હજા કોવાની વાત કરે, કોવાની વાત કરે, હોય ને વાત હોય ને.
બાબા મારી દે.
હાથ ઉપર કર. તો હવે આ આવીને ચોરી કર્યો કોઈ દાડો?
ના ના ના
મારા ઓળશે કેટલા તાણા કેટલા તોડી છે?
કોઈ છે?
ઓહો હો હો,
થોડીક તોડી રહી ક્યાં ઘણું તોડી.
તો તમારે પોલીસ ભેગા કરવા પડશે. કોણ
આ જો અમારે સપનું હતું.
એમ મો તો તોય તમે તાળા તોડી નાખે નહીં ભાડ્યો મને? આ ભમાન તો ભાડ્યો આ આટલા એરિયા મારું તો નામ હેડે હું માનો શું છે?
ના.
ભમો ભમો ભૂલે ને તો શું કરશે?
ભી
ભમાવશે, ભમાવશે. શું ભમાઈ ડાળો, ભમાઈ ડાળો.
બાબા બાબા.
ખબર નહીં, ખબર નથી. આ ભમાઈ ડાળો નહીં મેરો. આ એરિયા મારું નામ હેડે મારું. એટલે ગામમાં જેટલા ભમાઈ રહ્યા છે ખબર નથી હોતમાં. અને પણ મારા ઘરની તમે ચોરી કરવા આવ્યા, ખબર પડે કે નહીં પડતી? તો એટલે હાથ ઉપર કર પેલા તું.
તમે તો આઈ તો નતા ના આવ્યો તો આજ તો
અને આવના તાળા કેટલા તોડી મારા ઓળશે મારા જ ગામમાં. એટલે ઓડ્યા મારી તો આ ઓળશા મારા તને ખબર નથી આ મારા ઘરે ચોરી કરવા આવ્યા હતા?
આ બચ્ચા ઘોડી.
ખબર નથી મારા ઓળશે ના ભમારા ઘરે આયા એ નથી ખબર કે ભમા હટાવો નહીં મેં લઈ રહ્યો. બાકી તો પાછા કરે.
આ મારો બનાસકોઠો આ.